મોડાસામાં અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ. ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં સભા યોજાઈ. અલ્પેશ ઠાકોરે નામ લીધા વગર ઇન્દ્રનીલ રાજગુરુ પર ખેંચો તંજ. રાજકોટના કોંગ્રેસ નેતા દારૂ પી ગાંધીને ગાળો આપે છે. રાત્રે દારૂના નશામાં ભાષણ આપે છે કોંગ્રેસ નેતા, તો કોંગ્રેસની કોઈ વિચારધારા નથી તેવું અલ્પેશ ઠાકોરનું નિવેદન. તો ભાજપની સભામાં ઠાકોર સમાજના કાર્યકરો રહ્યા ઉપસ્થિત. તો ધારા તેમજ મોડાસામાં અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ. ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં સભા યોજાઈ. અલ્પેશ ઠાકોરે નામ લીધા વગર ઇન્દ્રનીલ રાજગુરુ પર ખેંચ્યો તંજ. તો રાજકોટના કોંગ્રેસ નેતા દારૂ પી ગાંધીને ગાળો આપે છે. રાત્રે દારૂના નશામાં ભાષણ આપે છે કોંગ્રેસ નેતા, તો કોંગ્રેસની કોઈ વિચારધારા નથી અલ્પેશ ઠાકોર. ભાજપની સભામાં ઠાકોર સમાજના કાર્યકરો રહ્યા ઉપસ્થિત.
કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan 3, world class,
connectivity, Ahmedabad Mumbai, G20 presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article 370,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
ભરોસો, વિઝનરી, મોદી સરકાર. સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.